નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું ભરપૂર જામ્યું છે, પરંતુ કેટલાય વિસ્તાર તેવા છે કે જ્યાં આજે પણ વાદળો બંધાય છે અને તડકો નીકળે છે, પરંતુ વરસાદ આવતો નથી. એ લોકોની ફરિયાદ હોય છે કે અમારા વિસ્તારમાં વરસાદ ક્યારે આવશે? આવનાર 48 કલાકની આગાહી તારીખ 9 એટલે કે આજનો દિવસ, આવનારી તારીખ 10, 2 દિવસની આપણે આગાહી જોઈ લઈએ કે શું આગાહી છે અને ચેતવણી પણ શું છે, બંને જોઈએ. આપ જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારમાં શું સ્થિતિ છે એ પણ આમાં આવી જશે. ગુજરાતનો નકશો છે, હવામાન વિભાગની આગાહી છે. તારીખ 9/7/2024ની વરસાદની ચેતવણીથી શરૂઆત કરી કે હવામાન વિભાગ દ્વારા શું ચેતવણી આપવામાં આવી છે. તમે જોશો તો કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો થોડો વિસ્તાર એ તમામ એક જ કલરમાં જોવા મળી રહ્યો છે. કલર છે ગ્રીન અને તેનો અર્થ થાય છે કે નો વોર્નિંગ, એટલે અહીં કોઈ પણ જાતના ગંભીર એટલે કે ખૂબ જ મુશળધાર વરસાદ કહી શકાય, મોટું નુકસાન થાય તેવા વરસાદની કોઈ પણ જાતની આ આટલા વિસ્તારમાં આગાહી નથી. બાકી રહ્યા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે છૂટા છવાયા સ્થળો પર. એક વાત એ પણ છે કે ઓરેન્જ એલર્ટ પર ભલે અહીં તમે પીળો કલર જોઈ રહ્યા હોય, પરંતુ આ તમામ વિસ્તાર અત્યારે મોટો વરસાદ પડી શકે તેવી સ્થિતિમાં છે. એટલે કે તમામ ગુજરાતના જિલ્લા આવી ગયા છે તારીખ 9/7/2024ની ચેતવણીમાં. હવે આપણે એ જોઈ લઈએ કે આગાહી શું છે ગુજરાતમાં તારીખ 9 અને 10ની ચેતવણી આ હતી હવામાન વિભાગની. આપણે આગળ જોઈએ તો તારીખ પહેલા આપણે જોઈ લઈએ કે 10 તારીખમાં અને 9 તારીખમાં શું છે. તો આપણને માલુમ થશે કે તારીખ 10, તો તમે 10 તારીખમાં જોશો તો સમગ્ર ગુજરાત એક જ કલરમાં જોવા મળી રહ્યું છે અને કલર છે લીલો. હવામાન વિભાગ આ લીલા કલર માટે કહે છે કે અમુક સ્થળો એ ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. એટલે સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળો પર તારીખ 10ની આગાહી છે હળવાથી મધ્યમ વરસાદની. તેમાં પછી તમે કચ્છમાં રહેતા હોય, સૌરાષ્ટ્રમાં રહેતા હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, કોઈ ફરક નથી પડતો, તમામ માટે આ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. તારીખ 9 પણ જોઈ લઈએ. 9 તારીખમાં શું છે? 9 તારીખમાં ચિત્ર થોડું બદલાયેલું છે, કારણ કે 9 તારીખમાં કચ્છ અને સૌરાષ્ટ્ર અલગ પડે છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પણ અલગ પડે છે. તો આ ત્રણેય માટે એક કલર છે, જ્યારે અહીં તમે જોશો કે કચ્છ અને સૌરાષ્ટ્ર પણ એક કલરમાં જોવા મળી રહ્યું છે. સ્કાય કલર, આ કલર દર્શાવે છે કે ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ઘણા સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે અમુક સ્થળો પર, અહીં ઘણા સ્થળો પર, અહીં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. આ પ્રમાણેની આગાહી છે તારીખ 9 અને 10ની. આ પ્રકારની ચેતવણી છે તારીખ 9ની, જે મેં તમને આપને કહી. દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ડાંગ સહિતનો, એ વિસ્તારમાં આગાહી છે મોટી, એટલે કે તારીખ 9ની જ્યાં ચેતવણી જાહેર કરવામાં આવી છે. મુખ્ય વાત એ પણ છે કે 9 અને 10 તારીખમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં સ્થિતિ સેમ છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થોડું બદલાતું રહે છે. આવનાર સમયમાં ખબર પડશે આગાહી કેટલી સાચી પડે છે. હાલ તો હવામાન વિભાગ દ્વારા આ જારી કરવામાં આવ્યું છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, આપ કયા વિસ્તારમાં રહો છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.